श्री आरासुरि अम्बाजी माता देवस्थान ट्रस्ट द्वारा अम्बाजी ખાતે યાત્રીકો માટે નિશુલ્ક ભોજનની વ્યવસ્થા अम्बाजी ભાદરવી પૂનમ મહામેળામાં 236261 યાત્રીકોએ ભોજન પ્રસાદ મળ્યો શ્રી आरासुरि अम्बाजी माता देवस्थान ट्रस्ट દ્વારા अम्बाजी ખાતે યાત્રીકો માટે નિશુલ્ક ભોજનની વ્યવસ્થા ભાદરવી પૂનમ મહામેળામાં 236261 પદયાત્રીકોએ ભોજન પ્રસાદ મળ્યો

માટે સાંસ્કૃતિક કાર્યક્રમો મેડિકલ સેવાઓ પીવાનું શુદ્ધ પાણી શૌચાલય જેવી સેવાઓ પણ આપવામાં આવી છે અંબાજી ભાદરવી પૂનમ મહામેળામાં પ્રથમ દિવસે સત્યાવીસ હજાર પાંચસો બીજા દિવસે પાસઠ હજાર ત્રીજા દિવસે પંચ્યાસી ચોથા દિવસે અઠાણું હાજર પાંચસો એકવીસ એમ કુલ બે લાખ છતેર હાજર બસો એકસઠ યાત્રિકોએ નિઃશુલ્ક ભોજન પ્રસાદનો લાભ લીધો છે